સભ્યો પણ પ્રતિક્રિયા આપી રહ્યા છે. મહત્વનું છે કે ઉમેશ મકવાણાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. રામ મંદિર પ્રસ્તાવ મુદ્દે ગૃહમાં આ પ્રસ્તાવ જે પાસ કર્યો છે તેને લઈને આમ આદમી પાર્ટીના નેતા ઉમેશ મકવાણાની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
આજે આજે જે વિધાનસભાના ગૃહની અંદર માનનીય મુખ્યમંત્રી દ્વારા જે પ્રસ્તાવ લઈને આવ્યા હતા, એમાં આમ આદમી પાર્ટી દ્વારા એને સંપૂર્ણપણે સમર્થન આપવામાં આવ્યું છે અને સાથોસાથ આ ગૃહની અંદર ઘણા બધા સૂચનો પણ આપવામાં આવ્યા છે, જેમાં મંદિરની સાથોસાથ દેશને સારી શિક્ષણ વ્યવસ્થા મળી રહે, સારું આરોગ્ય મળી રહે તેના માટેના પણ સૂચનો કરવામાં આવ્યા છે. અને સાથોસાથ પથ્થરનું મંદિર બનાવવાથી દેશ કોઈ દિવસ વિશ્વગુરુ નથી બની શકવાનો. વિશ્વગુરુ બનાવવા માટે થઈ છેવાડાના છેવાડાના માનવી સુધી એના આરોગ્યની ચિંતા કરવામાં આવે, એટલે કે રામ રાજ્યની સ્થાપના કરવાના જે રામ ભગવાને સંકલ્પ આપ્યો હતો એની વાત કરવામાં આવી છે કે સાચું રામ રાજ્ય ત્યારે જ સ્થપાય કે નાનામાં નાનો માણસ સુખી થાય, એનું આરોગ્યની ચિંતા થાય, એના બાળકોનું શિક્ષણની ચિંતા કરવામાં આવે. આજે Gujarat ની અંદર તમે જુઓ તો હજારો બેરોજગારો પોતાના હક માટે લડાઈ રહ્યા છે. રાજકોટની ખાતે પીજીવીસીએલના જે ઉમેદવારો જે છે એ આજે સતત બબ્બે ત્રણ દિવસથી પણ એ આંદોલન કરી રહ્યા છે. એટલે કે મંદિરો તો બનાવવા જઈ રહ્યા છીએ આપણે, પણ સાથોસાથ સાચું રામ રાજ્ય શું કહેવાય એ હજી સુધી કેન્દ્રની મોદી સરકાર સાહેબે અમલીકરણ નથી કર્યું, નથી ભારતીય જનતા પાર્ટીની Gujarat સરકારે આ અમલીકરણ કર્યું. ખરેખર અમલીકરણ કર્યું હોય તો રામ રાજ્ય સાચું કોને કહેવામાં આવે છે તો એ એક વખત દિલ્હીની મુલાકાત લઈ લે. માનનીય અરવિંદ કેજરીવાલે જે સંકલ્પ કર્યો છે કે નાનામાં નાના ગરીબનો બાળક મફત ફ્રી શિક્ષણ લઈ શકે, સારું આરોગ્ય લઈ શકે. માનનીય ભગવંત માન સાહેબે જે ત્રણસો યુનિટ વીજળી ફ્રી કરી દીધી છે, સારામાં સારા મહોલ્લા ક્લિનિકો બનાવે છે, આને રામ રાજ્ય કહેવામાં આવે છે કે જ્યાં સુધી પથ્થરના મંદિરો સાથે સાથ આપણે ખરેખર રામ રાજ્ય સ્થાપવું હોય તો પછી આપણા છેવાડાના છેવાડાના માનવીનો વિકાસ કરવો જોઈએ, એ ખૂબ જ જરૂરી છે.
કરવામાં આવ્યો છે તેને લઈને આમ આદમી પાર્ટીના નેતા ઉમેશ મકવાણાની પ્રતિક્રિયા પણ આ સામે આવી છે. અનેક લોકો જે છે, અનેક ધારાસભ્યો તેમના નિવેદનો આપી રહ્યા છે. સમાચારો.